વાડીએ કે મરસા ઉતરે છે કે.
હા.
તે તું કહેતો હતો ને કે મરસીમાં જે આંકડા દાવે છે, તો મરસા ત્યાં ઉતારીને તે વેચી દીધેલા.
ઈ તો કોકે તમને ખોટું ખોટું કીધું હશે. કોણ એવું અફવા ફેલાવે?
કે મરસીનું બિલ તો કે મને નાખ્યું નહીં તો.
પણ હું આ મરસી ઉતારી હોય તો નાખું ને બિલ.
તું મને
ભલે હું પૈસાવાળો નથી, પણ મને ભગવાને એક
આ જ્યાં વેળા ના છેઠ. બોલો બોલો મોટા ભાઈ. ના ના, ભાઈબંધની વાડી બાજુ એક હતો. ના, હું નથી ગયો હો. તે કપા બપા તમારે કેવો છે? એવું છે? હા, ન હોય. હા, તે હારું, હાલો. તો હું વાડીએ આંટો મારી લઉં. મેં એક ભાગ્યું આપ્યું તે દુનો હું વાડીએ જ નહીં ગયો. 2 મહિના થઈ ગયા વરસાદ થયો નહીં. ભાગ્ય હું વાવ્યું ખબર પડે ને. એ હારું, હાલો. ન હોય, તમારે એવું કર્યું એમ ભાગ્ય? ના ના, હા, શું હું તો મારે અત્યારે તાત્કાલિક જ વાડીએ જવું પડશે ને આંટો મારું, મારે કેવો મોલ છે. એ ભલે, હાલો. એ સારું, જય વીળાના. હાલે લે, મોટ બાપુનો તો બહુ મોટો કપા થઈ ગયો. અહીં સાફ ક્યાં ચડી ગયો કપા? 2 મહિનામાં આવડો મોટો કપા? એટલે આ તો બહુ મોટો. પણ મને લાગે છે કે મોટ બાપુને લેણું ભરાઈ જવાનું હો. મારા મોટ બાપુનું લેણું ભરાવરાઈ દીજો હો, ખરી જાતા નહીં મારા વાલીડાવ. મારા મોટ બાપુને ઘણું લેણું છે. આ તમે લેણું એમનું પૂરું કરાવજો હો. હવે મારા પડામાં આંટો મારું, મારો ભાગ્ય શું કરે છે? મારા ભાગ્ય શું વાવ્યું હોય હવે શું ખબર.
હાલો લે. પ્રદીપભાઈને તો જાહેરમાં ખૂચેલા હોત તો બહુ થઈ ગયા લાગે. જાહેર દાડિયા હેરી વાડી હો પ્રદીપભાઈને. માઠા બાઠા કાંઈ રહેવા દીધું નથી. મારા ભાગ્ય શું કર્યું હોય, લે હું આટો તો મારો થોડોક. મગ આપણા મગ તો હારા છે હો. ના ના, મગ તો હારા છે. ફાલે સડી ગયા લ્યા. જો ભાંઠાનું વખાણ થતા ભાંઠા ત્યાં મોટા મોટા રહુતા રાખ્યા. હા, પ્રદીપભાઈના દાડિયા છે. પોરા આવ્યા ભાંઠા તો. ભાગ્યો કોનું માગ્યો હા ગાડું હાથી. ના ના, કામ તો એને થોડુંક વ્યવસ્થિત કર્યું એવું લાગે, પણ આ એક વખડા હાટુ હું બાકી રાખ્યું છે ખબર ન પડે. ઘરે હાંકી નાખ્યું વહેલા એક વાર કરી. આ ટમેટીના સાવ આવ્યા એટલા તો એને ઘરે ખાવા જવો થોડા એક જ પાંચ છોડવા વવાય. આ તો બીજાનું કરે હગાવાલાનું, તે ઘર પૂરતું કરતા હોય તો વાંધો નહીં. અને મરસી આડી પડી ગઈ ને આમાં ગુવાર પાછો વાવ્યો. આમાં જો ભાગ્યો એક તો મને કહેતો નથી કે ગુવારે વાવ્યો છે. આ એને શું બાર બારો વેચી દેવો હશે ને? ભાગ્યા પણ છે હો ખરા. કોઈ દી કીધું ને મને કે મેં મરસીમાં ગુવારે વાવ્યો. નક્કી એને બાર બારા રોકડી કરવાની ગણતરી છે. મને જ કે મરસી વાવી, મરસીમાં જે મરસા ઉતરતા નથી. પણ આ એવું કહેતો, આ તો મજા મરસા તો આમાં ઉતારેલા છે. હા, મરસા થઈ ગયા. મને કહે છે મરસી નાની નાની છે. મરસીના ફોટા નાખતો હશે શેઠ જે આપણે આવડી મરસી થઈ, આવડી થઈ. હજે ક્યાં આંકડા દાવે, આંકડા દાવે છે. અને આ તો હજી એને ક્યારે વાવી છે? આ થોડાક દી પહેલા જ વાવેલી છે. હજી આ ભાગ્યા શું કરતા હશે? 2 મહિના છે મરસી વાવી છે અને આવડી આ વાહે રાખી અને મને ફોટા આના નાખે કે મારા શેઠ આવડી મરસી થઈ. અને આમાં આંકડા આવે છે, આંકડાના ફોટા નાખે કે આ થોડેકમાં આંકડા આવે છે. આમાં એને વેચેલા જ છે. અને આ મરચીમાં કુકડી આવી ગઈ છે, દવા છાંટવાની ખબર પડતી નથી. આ ખડ કેટલું છે જો પાળીએ પાળીએ તો નીંદ તો છે નહીં, એ ખબર ન પડે કે આ કુકડી આવી ગઈ. અને હમણાં મારે એને કહેવું તો પડશે. છે ક્યાં ભાગ્યો? એટલે હું ઓલ ઢાળિયા બાજુ આંટો મારું, ભાગ્યો શું કરે છે? તારો કાકો ક્યાં ગયો? ઓલા તારા જખર દર્શન કાકા.
અને તાર કાકી વાડીએ નહીં થાય? તો આ હાથી કોનું લાવ્યા હતા તમે?
ઈ તો પદુ કાકાનું.
પદુ કાકાનું તારા?
હા.
છે. અને વાડીએ હું રખડો છો? અને આ જાયના તાણા તું આ વીણી વીણી નાખતો હશો ને? નાખ્યા આમ જા પાછું, અટતો ને કોઈનું ના કરતો.
આ છે ને ગાંડી આવી ગયા છે વાડી, એક પાણો ટકી ને તો રટા રટા ઘરે વ્યા જાય છે એના.
આ મગની તો દઈ નાખી, હવે આડા પાડી દીધા છે. આ કંઈક ઢોરો બોરો કોક કરી ગયું લાગે છે. એનું તો ભાગ્યો છે ક્યાં? અને આ એને શું તલવટ કરવા પારવા પરવા તલ નાખ્યા હશે ને? ભાગ્યા ખરા છે, એક ધારું આવતા નથી. અને મગને તો બધી દઈ નાખી છે, બધું આડો પાડી દીધું. ખબર ન પડે કે આમ શેઢે હલા કેળા પાડી દીધા વચમાં છે. આવા જ ભાગ્યા ભટકાય છે. એટલે આ તારી ભલે તાર ભાગ્યો જાહેર વાડીના નામે જ બૂસ મારી ગયો છે શું? થાય તો મને જોવા દે તો. મારા બેટાનો આ ગાયનો પાળિયો ખવડાવી દીધું લાગે એટલું ઢોરાને. આનું કંઈક કરવું પડશે. મને પૂછ્યા વિના જાહેર જ કેમ ખવડાવી દીધી એટલી? અને કાર રોકડે કરી નાખી, વેચી મારી છે એટલી જાહેર. આનું કંઈક કરવું મારે. લાવો એને પાસે જાઓ. અને આમાં જ પોપૈયા તોડી ગયેલો છે. બધો કે પોપૈયા નથી, પોપૈયા નથી. આ બધા અમથા પોપૈયાના નિશાન છે. પોપૈયા બૂસ મરી જાય છે. આવા ભાગ્યા હોય નહીં કાંઈ વધવા દે મને. છેલ્લે વેસાવશે વાડી હો.
હા શેઠ, આવો આવો આવો, બેહો બેહો.
તમારી તો હરખાય છે હો.
આવો આવો, બેહો, પાણી પીવો. બેહો બેહો અહીં.
અરે આ બેઠો છે, તારી ખાટ ભાંગી ગયો તો મને પાડવો છે.
તો એમાં હું ના રોકડા ખેંચી ઊભા.
હા.
તે અત્યારે હું આયા કીધા વગરના આમ અચાનક જ?
મારા ભાઈબંધનો ફોન આવ્યો.
હા.
કે વાડીએ કે તમારી વાડીએ કે મરસા ઉતરે છે કે.
હા.
એ તું કહેતો હતો ને કે મરસીમાં જે આંકડા દાવે છે, તો મરસા ત્યાં ઉતારીને તે વેચી દીધેલા.
ઈ તો કોકે તમને ખોટું ખોટું કીધું હશે. કોણ એવું અફવા ફેલાવે?
કે મરસીનું બિલ તો એક મને નાખ્યું નહીં તો.
પણ હું આ મરસી ઉતારી હોય તો નાખું ને બિલ.
તું મને હરે ફરીને ફોટા નાખ કે શેઠ હજી આવડી મરસી થઈ, આંકડા આવે છે, નાની છે, એના ફોટા નાખ. મોટી મરસી થઈ ગઈ એના ફોટો ન નાખ્યો કે. અને બાર બાર મરસા વેચ દો તમે.
ના.
આવું કરાય આવું?
એટલે શેઠ, તમને કોકે ખોટું ખોટું કીધું હશે.
કાંઈક ભગવાન માથે રખાય.
આવું કોણ કહે ખોટું ખોટું તમને?
પણ ઓ એમાં મરચીમાં મરચા આવી ગયા છે, તમે વેચી દીધેલા છે.
ના ના, એ તો હજી આયા હોય બે ત્રણ.
હું જોઈને આવ્યો ને.
કા બેટા, આ બે જા.
અને આ તાર ભાઈ છોકરો તે એને રખડતો.
એ તો પડા માટો મારવા ગયો હોય કે નથી આવ્યો ને રેઢ યાર ઢોરું.
કીધું કે તાર કાકા ક્યાં ગયા તા કે મને નથી ખબર.
રેઢ યાર ઢોરું આવ્યું, તગડવા ગયો હોય એ તો.
રેડ રેડ ઢોરું આવેલા મગમાં બધું ભાંગીને ખૂંદી માર્યું છે.
એ તો
કાંઈક તમે વાડીમાં ધ્યાન દો, વાડીમાં નકરા ચશ્મા ચડાવી નકરા ફોન ઘુમાડો છો. નહીં નહીં, એમાં કાંઈ થઈ જાય, ખર્ચો મારે કરવાનો છે.
કામ થાય ને એટલું કરશું, બરોબર?
એમ નો હાલે, કામ થાય એટલું.
હા, તમે કઈ મને ઉધડો ખરીદી તો લીધો નથી.
ઉધડો ખરીદી લીધો નથી ને મારે ખર્ચો તો કરવો ને. તમે ચોક લાવો શેઠ દવા લાવી છે, લાવો ખાતર લાવવું છે, મારે હરી ફરીને ઘડીએ ઘડીએ ઘરે જ પૈસા કાઢી તમને દેવાના.
કામ થાય એટલું કરીશ.
આ પણ કામ થાય એટલું, એમાં એમ નો હાલે મારે.
કહેતા હોય તો રહો, નકર આ તમારું ભાગ્યું ને હું પડ્યો હાલતો.
એવો સાનો માનો બે અને વ્યવસ્થિત કામ કરજે તું.
ના ભાઈ ના, તો તમે બીજો ભાગ્યો ગોતી લીજો, બરોબર? આપણે નહીં પોહાય, કામ થશે એટલું કરીશ.
તો તારે મને આમુના પૈસા દેવા પડશે પેલા, એ બધું મારું બગાડ્યું છે.
કાંઈ મળશે નહીં આમુનો, આમાં મારો ભાગ રહેશે હજી.
ભાગ કીનો રે? તમે મરસા ઉતારી ઉતારી વેચી દીધા અને મને કીધું નથી.
એક મરસું હજી વેચ્યું નથી.
મારે કોકને પૂછવું પડશે કે તમે ક્યાં વેચો.
અરે પૂછી લ્યો, ઓલા પણ રહ્યા, ઓલા પૂછી લ્યો,
પૂછી ક્યાં એટલે એમાં જઈને મરસી દેખાડે જ તમે ક્યાં કેટલા તોડેલા મરસા
દેખાડો હાલો.
દેખાડો હાલો કરતા. હું આટો મારીનો મને ખબર પડે. અને ઓલા ધીરા ધીરા બાપુ કપા કેવડો મોટો થઈ ગયો,
જો તમે બીજા ભાઈ, જો તમે બીજા ભાગ્ય ગોતી લેજો, હું જાઉં છું ઘરે, મારે નથી રાખવું,
એમ ક્યાંય જાતો. ઓલા ધીરા બાપુ કપા કેવડો મોટો થઈ ગયો, એને લેણો ભરાઈ જાય છે.
મારે નથી રાખવું, તમે બીજું ગોતી લેજો.
મારે તમને મને લેણો કરાવી દઈશું.
એ તમે ગોતી લેજો બીજા, મારે નથી રાખવું.
આવા નવા ભાગ્યા ભટકાય છે, પોરથી ભાગ્યો જ ફેરવો પડશે. કોણ કોક મળે તો સારું, મારી તો દેવા જવાય ને. 50,000 નો ખર્ચો કરાયો છે, મરચીમાં તો 1 લાખ નો બિલ વેચીને ખાય છે. શું કરવું આમનું હવે મારે? અરે કરી મારા બેટાનું વાડીએ હું આવ્યો અને ભાગ્યો ભાગી ગયો. હવે એક તો દાડિયા મારે ક્યાંય કોઈ દી કરેલા ને દાડિયા મળશે અને લાઈને કદો ભાગ્યો એનો કોન્ટ્રાક્ટ કરું. લાય મારે ઓલા દલસુખ કાકાને ફોન કરું, એકાદો ભાગ્યો ભાગ્યો ગોતી દે. જય વીળા ના દલસુખ કાકા. હા દલસુખ કાકા, હું શું કહેતો, મારે ભાગ્યો મજા લપ થઈ ગઈ ભાગ્ય, મુજબ ભાગ્યો પડ્યો મૂકીને વહી ગયો. તો ભાગ્યો ખરો ધ્યાનમાં, ભાગ્યો આપણું રાખે એવો. હા મરસી છે અને આપણે મગ છે, એમાં ભાગ્યાએ અડધી મરસી એમાં મરસા ઉતારતા અને વેચી દીધા. ઉતારી ઉતારી મને કે મરસા હજી આવ્યા નથી, મરસા આવ્યા નથી, નથી આવતા. અને અડધા વેચીને ખાઈ ગયો ને અમારી બેન લપ થઈ ને એમાં એ વિયો ગયો છે અને આપણે નવો ભાગ્યો ગોતવાનો છે.
હા, ઓણ ખર્ચો 50,000નો થઈ ગયો. હા, તો કોઈક ભાગ્યો મળે તો કયો ને. કોણ? મેહુલભાઈ? હા હા, એનો નંબર તો મારી પાસે નહીં હોય. હા, તેને ફોન કરો, હું વાડીએ છું, ત્યાં વાડીએ આવે તો બે વહીવટ કરવી થાય તો. હા, તો વાંધો નહીં, એ સારું, ફોન કરો એને. એ ભલે.
એક ઢેટક્યો નજરમાં આવ્યો છે, પણ શેઠ જાય ને તો આજ રાતે ઉપાડે લઉં. કામ કાંઈ હુસતું નથી. અને આ અમારી વાડીએ બેઠો બેઠો એ ટાઢો પવન ખાઉં છું. શેઠ જાય હવે તો કામ થાય. હા, એટલે એ ફોન આવ્યો રહ્યો. હા દલસુખ, બોલો બોલો. હા હા, એસીમાં બેઠો બેઠો પવન ખાઉં છું રૂમમાં. હા હા, ભાઈ ગયો. હા, ટાઢો પવન ખાઉં છું એસીમાં બેઠો બેઠો. હા હા હા, હરેશભાઈ, હા હા, એમને તો હું ઓળખું. હા, એમની વાડીએ જઈને. હા હા, રાતે એક ટેબલ બૂ માર્યો તો એ લગભગ એમની વાડી હોય, પડખેની હોય એ નથી ખબર, પણ હરેશભાઈની વાડી પડખે હતું એ ખબર છે. હા હા હા, તો વાંધો ને, હાલો હું એમની વાડીએ આટો મારું. હરેશભાઈ ગામી જ છે ને? હા હા, એ સારું, હાલો હો, એ હા. હા, મજુ ભાગ્યું મળ્યું છે. એ આટો તો મારું કેવું છે. આહા.